નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. CET 2025નું જે મેરિટની અંદર નામ આવી ગયા છે, ત્યાર પછી રજિસ્ટ્રેશન જે પ્રોસેસ છે હાલ ચાલુ છે. મેં અગાઉ વિડીયો મૂકેલો જ છે કે કઈ રીતની પ્રોસેસ કરવી અને ચોઇસ ફિલિંગ કઈ રીતની કરવી, એના પણ મેં જૂના વિડીયો બનાવેલા છે. હવે ડોક્યુમેન્ટ બાબતે ખાસ ક્વેરીઓ આવી છે અને કયા ડોક્યુમેન્ટ માન્ય ગણાશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કોના ડોક્યુમેન્ટ માન્ય ગણાશે એનું આ રીતનું ઓફિશિયલ જાહેર કરેલું છે ડોક્યુમેન્ટનું લિસ્ટ. તો CET 2025 form ભરવા માટે આવશ્યક દસ્તાવેજો, આમાં જન્મનું પ્રમાણપત્ર આપ્યું છે, એની સામે લખ્યું છે ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જન્મ હોસ્પિટલ નોંધણી પ્રમાણપત્ર, આંગણવાડી બાલવાડી નોંધણી પ્રમાણપત્ર, માતા પિતા કે વાલીનું નોટોરાઇઝ્ડ સોગંદનામું, આચાર્ય દ્વારા આપેલ બોનોફાઇડ. આમાંથી બેસ્ટ રહેશે આચાર્ય દ્વારા આપેલ બોનોફાઇડ. સ્કૂલમાં ભણતું હોય બાળક તો ત્યાંથી આપણને બોનોફાઇડ સરળતાથી મળી રહે. ઘણા બધા લોકોએ આ ક્વેશ્ચન કરેલો કે વાલીનું જે જાતિનું પ્રમાણપત્ર છે એ ચાલશે? જો બાળકનું ના હોય તો બંનેનું ચાલે છે. મામલતદાર શ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અથવા સક્ષમ સત્તા અધિકારીનું પ્રમાણપત્ર છે એ જાતિનું ચાલશે. ત્યાર પછી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર 40% કે તેથી વધુ એવી દિવ્યાંગતા માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જોઈશે. જમીનદાતા બાળકો માટે, લેન્ડ ડોનર માટે ઓપ્શન આપેલો છે, આપણને ખબર છે કે જમીનદાન કાર્ય કરવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. ત્યાર પછી આદિમ જૂથમાં એટલે કે કઠોડી, કોટવાલિયા, પઢાર, સિદ્ધી અથવા એનટી, ડીએનટી, એસએનટી આવું ધરાવતા હોવાનું પ્રમાણપત્ર તો સમાજ કલ્યાણ અધિકારીનું, મામલતદારનું અથવા તાલુકા વિકાસ અધિકારી જેવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈશે. વિધવા માતાના બાળકો માટે પિતાના મરણનો દાખલો તો એ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી જેવા સક્ષમ સત્તાધિકારીનું હોવું જોઈશે. ત્યાર પછી અપંગ માતા પિતાના બાળકો હોય તો માતા પિતાના દિવ્યાંગ હોવા અંગેનું પ્રમાણપત્ર તો જે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જન અથવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર. ત્યાર પછી અનાથ બાળકો હોય તો માતા પિતાના મરણનો દાખલો છે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી જેવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈશે. ત્યાર પછી વિદ્યાર્થી જેના માતા પિતા આ રીતના બળવામાં કે કોવિડના કારણે કે મૃત્યુ પામેલ હોય તો તેઓ તબીબ અથવા ડૉક્ટરનું પ્રમાણપત્ર તો જે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જન અથવા સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી સળંગ ધોરણ 1થી 5 સરકારી અથવા ગ્રાન્ટેડ અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર, જે કિસ્સામાં સીટીએસ હિસ્ટ્રી ન મળે ત્યારે ધોરણ 5ની શાળાના આચાર્ય શ્રીનું સળંગ ધોરણ 1થી 5 ધોરણ સરકારી અને ગ્રાન્ટેડ અનુદાનિત શાળામાં અભ્યાસ કરવા અંગેનું પ્રમાણપત્ર જોઈશે. તો આ રીતના પ્રમાણપત્ર ટોટલ 10 જેટલા આપી દીધા છે, વેબસાઇટ પર પણ મૂકેલા છે. તો હવે તમને કોઈ ક્વેરી નહીં રહી હોય કે કયા પ્રમાણપત્ર જોઈશે, કોના પ્રમાણપત્ર જોઈશે, પિતાનું, વાલીનું કયું પ્રમાણપત્ર જોઈશે, તમને અહીંથી ક્વેરી સોલ્વ થઈ જશે. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.